Bharat texi અત્યારે ખૂબ ચર્ચામાં છે. સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં બસ આના પર જ એક ચર્ચા છે તે થઈ રહી છે, કારણ કે ઓલા અને ઉબર બાદ આ પહેલી એવી સરકારની એપ છે જે લોન્ચ થઈ છે કે જે ડ્રાઈવરને સીધો ફાયદો આપશે. આમાં જે ડ્રાઈવર છે તેમને 100% જે ભાડું છે તે મળી રહેશે. સરકાર છે તે 0% આમાંથી કમિશન લેશે અને સાથે સાથે જ્યારે ડ્રાઈવરો આમાં સબસ્ક્રિપ્શન લેશે તેમાં પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ છે તે સરકાર દ્વારા લગાડવામાં નથી આવતો. સાથે સાથે આમાં મહિલાઓને પણ ઘણો ફાયદો છે. મહિલાઓને આમાં શું ફાયદો છે અને આપ સૌને નાગરિક તરીકે, એક ગ્રાહક તરીકે કે પછી તમે એક ડ્રાઈવર છો તો તમને શું ફાયદો છે તેની આજે આ એક્સપ્લેનરમાં વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. અત્યારથી જ નહીં પરંતુ એક મહિના અગાઉથી આ જે એપ છે તે પ્લે સ્ટોર પર આવી ગઈ હતી અને આ એપ છે તેને માત્ર ઇન્સ્ટોલ કરવાની હતી અને જેમ તમે ઓલા અને ઉબરને અત્યાર સુધી યુઝ કરી છે તે જ રીતે આને યુઝ કરવાની હતી. પરંતુ આમાં વધુ ફાયદો શું છે, વધુ નફો શું છે તેના વિશે થોડી વિગતે ચર્ચા કરીએ, થોડાક આંકડાઓ પણ જોઈશું અને મહિલાઓને લઈને આમાં શું ખાસ છે તે પણ જાણીશું. સૌથી પહેલા શરૂઆત કરીએ તો દિલ્હીમાં આનું જે registration છે તે સૌથી પહેલા શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગુજરાતના Rajkot શહેરમાં આનું registration હાલ શરૂ થયું છે. Rajkot નો જે કિશનપરા ચોક છે ત્યાં ભારત ટેક્સીનું બૂથ છે તે ઊભું કરવામાં આવ્યું છે અને ત્યાંથી જ લોકો છે તે registration કરી રહ્યા છે, ડ્રાઈવરો registration કરી રહ્યા છે અને આ એપનું અત્યારે લોન્ચિંગ છે તે ગુજરાતમાં પણ સફળતાપૂર્વક થઈ ગયું છે. Rajkot અને દિલ્હી આ બંનેને જો મળીને જોઈએ તો અત્યારે જે આંકડો છે ડ્રાઈવરોનો, તો ભારત ટેક્સીમાં અત્યારે 51,000 જેટલા ડ્રાઈવરોએ registration કરી દીધું છે. અને હવે જો ઇન ફ્યુચર આપણે વાત કરીએ તો ઓલા અને ઉબરની સીધી ટક્કર છે તે આ એપ છે તે આપી શકાય તેમ છે, કારણ કે અહીંયા ડ્રાઈવરોને શું શું ફાયદો છે તેની વિગતવાર જો હું તમને ચર્ચા કરું તો ડ્રાઈવર પાસેથી સૌથી પહેલાં તો કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં નહીં આવે.
ઓલા અને ઉબર જે પ્રાઇવેટ કેબ્સની જે એપ્લિકેશન્સ છે તેમાં એવું હતું કે તમારે અમુક ટકા કમિશન છે તે ઉપર કંપનીને છે તે આપવાનું હોય છે અને જેના કારણે અનેક વિવાદો પણ આની પહેલા ઊભા થયેલા છે. ઓલા અને ઉબર વિરુદ્ધ ડ્રાઈવરો સહિત ગ્રાહકોએ પણ આની અગાઉ છે તે ઘણા એવા ફરિયાદો છે તે નોંધાવેલી છે, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે જ્યારે બુક ઓલા કે ઉબર ગ્રાહક દ્વારા બુક કરવામાં આવે છે ત્યારે ભાવ છે, પ્રાઇસ છે તે કંઈક અલગ હોય છે અને પછી જ્યારે તેઓ ડ્રોપિંગ પોઈન્ટ છે ત્યાં સુધી પહોંચે છે ત્યારે પ્રાઇસ છે તે ચેન્જ થઈ જાય છે. આના લીધે ડ્રાઈવર છે અને ગ્રાહક છે તેમના વચ્ચે તો ઘર્ષણ પેદા થાય જ છે, સાથે સાથે ઓલા અને ઉબર જેવી એપ્સ પરથી પણ નાગરિકોને વિશ્વાસ છે તે ઉડતો નજરે પડ્યો હતો. અને ત્યારે હવે ભારત સરકારની જે આ ભારત ટેક્સી એપ છે તે ડ્રાઈવરોને ખૂબ મોકળી સુવિધાઓ આપી રહી છે. સૌથી પહેલું કે તેઓને કોઈ પણ કમિશન દેવાનું નથી. બીજું કે 100% જે ભાડું છે તે તેમના જ ખાતામાં જશે, તેમાં વચ્ચે કોઈ પણ સહકારી બેંક કે પછી સરકારનો કે કોઈ પણ ટેક્સનો કોઈ પણ હાથ રહેશે નહીં. આમાં માત્ર એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે સરકાર આગામી સમયમાં જે પણ નક્કી કરે, દૈનિક હોય કે પછી માસિક હોય પછી કે વાર્ષિક હોય, એની જે ફીસ તમારી પાસેથી લેવામાં આવશે તે એક નિયુક્ત કરેલી ફીસ છે તે જ લેવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, અત્યારે આપણે જોઈએ તો અત્યારે શાયદ ઉબરમાં એવું છે કે એ લોકો દિવસના 25 રૂપિયા છે તે ડ્રાઈવરો પાસેથી લેતા હોય છે. તો આ જ પ્રકારની કોઈ નજીવી કિંમત છે કે કોઈ નાની એવી કિંમત છે તે માસિક કે દૈનિક, આ બંનેમાંથી કોઈ એક પેકેજમાં સરકાર દ્વારા છે તે લેવામાં આવી શકે છે. બીજું કે જ્યારે તમે સબસ્ક્રિપ્શન લો છો, એક ડ્રાઈવર તરીકે તમે આ એપનું સબસ્ક્રિપ્શન લો છો ત્યારે તે પણ એકદમ ફ્રીમાં છે, તમારે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ છે તે આની અંદર કરવાનું નથી. અને બીજું કે જ્યારે પણ તમે કોઈ, જો તમે મહિલા ડ્રાઈવર છો તો તમને અહીંયા ખૂબ ફાયદો થવાનો છે. અત્યારે સરકારનું એવું માનવું છે કે અત્યારે માત્ર 100 જેટલા મહિલા ડ્રાઈવરો છે તેમને જ આ જે એપ્લિકેશન્સ છે તેમાં એઝ અ ડ્રાઈવર તરીકે તેઓ એનરોલ થઈ શકે તેમ છે. આવનારા સમયમાં જ્યારે વર્ષ 2030 આવશે એ સમયમાં આ જે સંખ્યા છે, જે મહિલા ડ્રાઈવરોની સંખ્યા છે, ત્યાં સરકારનો એવો ટાર્ગેટ છે કે તે 15,000 સુધી પહોંચી જાય, પરંતુ અત્યારે હાલના સમય માટે તે માત્ર 100નો આંકડો છે તે જ રાખવામાં આવ્યો છે. પરંતુ મહિલાઓ માટે ખાસ અહીંયા તાલીમ છે તે પણ રાખવામાં આવી છે. જો તમે મહિલા ડ્રાઈવર છો અને તમે ભારત ટેક્સીમાં એનરોલ કરો છો તો તમને સરકાર દ્વારા ફ્રીમાં તાલીમ પણ આપવામાં આવશે અને તમારો વીમો પણ લેવામાં આવશે. મહિલાઓને આ અહીંયા ખાસ બેનિફિટ છે. સાથે સાથે હવે આગળ વાત કરીએ બીજા આંકડાઓની, તો સરકારનું એવું માનવું છે, સરકારનો એવો ટાર્ગેટ છે કે જ્યારે વર્ષ 2028 અને 29 આવે ત્યાં સુધીમાં 50,000થી વધુ ડ્રાઈવરો છે તે ફાસ્ટેગની સાથે આની અંદર એનરોલ થઈ શકે. હજી શરૂઆતનો સમય છે ત્યારે હજુ એવા કોઈ કડક નિયમો આની અંદર, રૂલ્સ છે તે આની અંદર લાગુ કરવામાં નથી આવ્યા, પરંતુ આવનારો જે સમય છે તેમાં સરકાર છે તે વધુ સ્ટ્રિક્ટ થઈ શકે છે. આ મુદ્દાનું અહીંયા ડ્રાઈવરોએ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે અહીંયા ડ્રાઇવિંગ લાયસન્સથી લઈને તમારા દરેક દસ્તાવેજો છે તે તમારે અહીંયા ઉમેરવાના રહે છે. હવે સાથે સાથે મારે તમને એ પણ જણાવવું છે કે આ ટેક્સી છે તે તમને સેફટી બાબતે કેટલી હેલ્પફુલ થશે. તો આ એપ છે તે તમને, તો મહિલા છો, પુરુષ છો કે પછી તમે કોઈ પણ ગ્રાહક છો, તમારી અહીંયા ખૂબ સેફટીનું છે તે ધ્યાન સરકાર દ્વારા રાખવામાં આવ્યું છે. આમાં એવી પણ સિસ્ટમ છે કે જ્યારે તમે કોઈ જગ્યાએ તમારી ટ્રીપ છે તે શરૂ થતી હશે અને વચ્ચે જો તમે 3 મિનિટથી વધુ તમારું જે વ્હીકલ છે તે ઊભું રહે છે તો તમારું ડાયરેક્ટ સંપર્ક કરવામાં આવશે. પહેલાં તમને ટેક્સ્ટ મેસેજ આપવામાં આવશે અને ત્યારબાદ જો તમારો કોઈ રિપ્લાય નહીં હોય, તમારો કોઈ રિસ્પોન્સ નહીં હોય અને જો એમને એવું લાગ્યું કે આમાં કશું ખોટું છે તો તેઓ સીધો તમારો કોન્ટેક્ટ પણ કરશે. સેફટીની બાબતમાં જોઈએ તો પણ આ ભારત ટેક્સીની જે એપ છે તે વધુ સેફ છે તેવું અત્યારે પ્રાથમિક માહિતી મુજબ આપણે કહી શકીએ છીએ. બાકી તો આગળ જતા શું કેસો બને છે કે શું સામે આવે છે હકીકતો તે આપણે સૌએ સાથે મળીને જોવાનું છે. અત્યારે રાજકોટના કિશનપરામાં આનું બૂથ છે તે ઊભું કરી દેવામાં આવ્યું છે. હવે ધીમે ધીમે આવનારા સમયમાં એટલે કે વર્ષ 2026-27માં મુંબઈ, ચેન્નઈ, અમદાવાદ, ગુજરાત, Rajkot આવા અલગ અલગ શહેરના અલગ અલગ રાજ્યો દરેક જગ્યાએ આ એપ છે તેની શરૂઆત છે તે કરી દેવામાં આવશે. 2026ના સ્ટાર્ટિંગ સુધીમાં એવો સરકારનો ટાર્ગેટ છે કે તેઓ અમદાવાદ, Rajkot, સુરત અને વડોદરામાં આ એપ છે તે સક્સેસફુલી લોન્ચ કરે અને લોકો છે તેનો ઉપયોગ છે તે શરૂ કરી દે. આનાથી આપણે એ જોવાનું છે કે ઓલા અને ઉબરને કેવી સીધી ટક્કર મળે છે, કારણ કે આનાથી જે ડ્રાઈવરો છે તે સીધા સરકાર સાથે કનેક્ટ થઈ શકે છે, જે ડ્રાઈવરો માટે ખૂબ ફાયદાકારક છે. પરંતુ અહીંયા એક મોટો પ્રશ્ન એ પણ છે કે શું આમાં ગવર્મેન્ટની એપ છે તો ડ્રાઈવરોને ટાઈમ ટુ ટાઈમ એટલે કે સમયસર જે પોતાનું પેમેન્ટ છે કે પછી જે પણ પ્રક્રિયાઓ છે તે પૂરી થશે કે કેમ? કારણ કે આપણને સૌને ખબર છે કે જ્યારે સરકારી કાર્યની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક અમુક એવી બાંધછોડ થતી હોય છે કે જે લોકોને નડતરરૂપ થતી હોય છે, પરંતુ આમાં હજુ આપણે જોવાનું છે. હવે ખાસ અહીંયા એ પણ વાત કરી લઈએ કે જે લોકોને આવનારા સમયમાં આ ભારત ટેક્સી છે તેમાં એનરોલ થવું છે, registration કરવું છે, તેમને કઈ રીતે કરવાનું છે. થોડું બ્રીફમાં તેની એપ્લિકેશન્સ પણ જો તમને સમજાવી દઉં તો આના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈને સિમ્પલી ભારત ટેક્સી છે તેની એપ છે તેને ઇન્સ્ટોલ કરવાની છે. હવે જેવી તમે એપ છે તે ફોનમાં ઇન્સ્ટોલ કરશો એટલે સૌથી પહેલાં તમારા પાસે અમુક પરમિશનો માંગશે, જેમ કે નોટિફિકેશનની પરમિશન માંગી શકે છે, તમારા લોકેશનની પરમિશન માંગી શકે છે. આ દરેક પરમિશન તમે આપી દો એટલે જો તમે એક ગ્રાહક તરીકે એનરોલ registration કરતા હોય તો તો વાંધો નહીં, તો તો તે સિમ્પલ છે કે તમે ઓટીપી દ્વારા છે તે વેરિફિકેશન કરાવી લો.
જેમાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરો અને વન ટાઈમ પાસવર્ડ એટલે કે OTP દ્વારા તમે વેરીફાઈ કરી શકો છો. ત્યાં તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ્સ છે તે તમારે એપ્લાય નથી કરવાના હોતા, તમારે તેમને આપવાના નથી હોતા. પરંતુ જો તમે ડ્રાઈવર છો તો તમારે આ જે લોગિનની, આ જે સાઇન ઇનની તમારી જે પ્રોસેસ છે તેમાં તમારે પ્રોફાઇલ એઝ અ ડ્રાઈવર તરીકે જો જોઈન કરવું છે તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ સહિતના જેટલા પણ ડ્રાઇવિંગ માટે જરૂરી કાગજાત હશે, જેટલા પણ કાગળિયા હશે, જેટલા પણ ડોક્યુમેન્ટ્સ હશે તે તમારે ત્યાં સબમિટ કરવા પડશે. અને હા, વધુમાં એ ધ્યાન રાખજો કે આ જે ડોક્યુમેન્ટ્સ તમે સબમિટ કરો છો તે સીધો ફોટો લઈને સબમિટ ના કરો, પરંતુ તેને સ્કેન કરી અને ત્યારબાદ તેને તમે છે ત્યાંમાં અપલોડ કરી શકો છો. બસ આટલા ચાર જ સ્ટેપમાં તમે છે તે તમારી એપમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને પછી તમારી જે કમાણી છે આવનારી તે તમે શરૂ કરી શકો છો. હવે આ એપ વિશે તમારું શું કહેવું છે, ખાસ કરીને મહિલાઓની સેફટીને લઈને અને મહિલાઓને જે મળતો ફાયદો છે, સાથે સાથે જે પણ ડ્રાઈવરો છે તેમને પણ અહીંયા 0% કમિશન બેઝ છે તે મળે છે. આ સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો. અને આ એપ વિશે તમને શું લાગે છે કે ભવિષ્યમાં શું થશે, શું આમાં કોઈ સેફટીને લઈને કોઈ બાંધછોડ થઈ શકે છે કે પછી કોઈ પેમેન્ટને લઈને એવી કોઈ બાંધછોડ થઈ શકે છે કે કેમ, તે પણ તમે અમને કમેન્ટ્સમાં જણાવજો. આજ માટે બસ આટલું જ. હું ફરી મળીશ તમને નવા મુદ્દા સાથે, નવી ચર્ચા સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.